શું ફ્રેન્ડ્સ, ક્યારેય તમે લીલી ખારેકની નવીન વાનગી બનાવેલી છે? તો આજે આપણે બનાવીશું આ લીલી ખારેકમાંથી નવીન વાનગી, બધાને ખૂબ જ પસંદ આવવાની છે. અત્યારે આ ખારેકની સિઝન છે ને ફ્રેન્ડ્સ, એટલે ભરપૂર માત્રામાં ખારેક મળે છે, તો આ વાનગી તો જરૂરથી બનાવી લેવી જોઈએ, બધાને ખૂબ જ પસંદ આવશે. અને મહેમાનો આવવાના હોય ત્યારે તમે જો આ વાનગી બનાવશો ને તો મહેમાનો તો તમારા વખાણ કરતા નહીં થાકે. અને વળી આ ખારેકની વાનગી તમે વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તો હાલમાં પવિત્ર શ્રાવણ માસ આવી રહ્યો છે, તો શ્રાવણ માસમાં પણ તમે આ વાનગી ખાઈ શકો છો. તો મેં અહીંયા 500 ગ્રામ પીળી ખારેક લીધી છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે ખારેકના ઉપરના ડીટીયાનો ભાગ આપણે હટાવી દેવાનો છે. ખારેકની ખરીદી કરો ને ફ્રેન્ડ્સ, પછી તમારે તેને સરસ ધોઈને સાફ કરી લેવાની. અહીંયા મેં પીળી ખારેકનો ઉપયોગ કરેલી છે. પીળી ખારેક સ્વાદમાં લાલ ખારેક કરતાં વધુ મીઠી હોય છે. તમે લાલ ખારેકમાંથી પણ આ વાનગી રેડી કરી શકો છો, પણ પીળી ખારેકથી વધુ સરસ ટેસ્ટ આવશે, એટલે જરૂરથી આ રીતે આમાંથી વાનગી તૈયાર કરજો. તો આ રીતે મીડિયમ સાઇઝના આપણે ટુકડા કરી લીધા છે, તમે અહીંયા જોઈ શકો છો. માપ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું રાખી શકો છો. તો આ રીતે 500 ગ્રામ ખારેકના આપણે ઠળિયા અલગ કરી દીધા છે અને કપથી માપીએ તો 2 કપ જેટલા ટુકડા રેડી થયા છે. હવે શું કરવાનું છે, આપણે એક મિક્સર જાર લઈ લેશું ફ્રેન્ડ્સ. તો આ મિક્સર જારની અંદર જેટલા સમાય એટલા આપણે ટુકડા ઉમેરી દેવાના છે ખારેકના. અને પીસતી વખતે પાણીનો ઉપયોગ જરા પણ નથી કરવાનો. આ રીતે દરદરું જ આપણે વાટવાનું છે પલ્સ મોડ ઉપર. જેવો આપણે સિંગદાણા ક્રશ કરીએ અને મિક્સર ચાલુ બંધ કરીને આપણે ક્રશ કરીએ તે જ રીતે આપણે ખારેકને ક્રશ કરવાની છે. તો અહીંયા મેં બધી જ ખારેકને આ રીતે દરદરી વાટી લીધી છે, તમે અહીંયા જોઈ શકો છો. પણ પાણીનો ઉપયોગ જરા પણ નથી કરવાનો, તે વાતનું ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે શું કરવાનું છે, કડાઈ લઈ લેવાની છે. કડાઈમાં આપણે 2થી 3 ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. ઘી સાથે આ વાનગી ખૂબ જ સરસ બને છે, એટલે ફ્રેન્ડ્સ ઘીનો જ ઉપયોગ કરજો, તેલનો ઉપયોગ ક્યારે પણ ના કરતા. તો 3 ચમચી આપણે ઘી ઉમેરી દીધું છે. ઘીને સરસ મેલ્ટ થવા દેશું. આ રીતે સરસ ઘી મેલ્ટ થઈ જાય ને તમે ઓછા ઘીની અંદર પણ આ વાનગી રેડી કરી શકો છો. 2 ચમચી ઘી અથવા 1 ચમચી ઘીમાં પણ રેડી કરી શકો છો. તો હવે જે ક્રશ કરેલી ખારેકનો પલ્પ છે આપણે તે ઉમેરી દઈશું. તમે અહીંયા જોઈ શકો છો. આ રીતે બધી જ ખારેકને આપણે ઉમેરી દેવાની છે. સરસ એવી આપણે દરદરી જ રાખેલી છે, એટલે ખાતી વખતે પણ સરસ ખારેકના ટુકડા મોઢામાં આવશે, જે ખૂબ જ સરસ લાગશે. હવે 5થી 7 મિનિટ માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે ઘી સાથે ખારેકને સરસ સાતડી લેવાની છે. આ રીતે ફ્રેન્ડ્સ તમે સાતળશો ને એટલે ખારેક જરા પણ કાચી નહીં લાગે ને ટેસ્ટ એનો વધી જશે. તો આ નવીન વાનગી કઈ રીતે બને છે તે જોવા માટે ફ્રેન્ડ્સ વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો સારો લાગે ને તો તમારા 5 ફ્રેન્ડમાં જરૂરથી આ વિડીયોને શેર કરજો અને મને સપોર્ટ કરવા માટે ફ્રેન્ડ્સ વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે ખારેકને સરસ શેકી લીધી છે. ખારેકનું જેટલું પાણી હશે ને તે બધું પાણી આપણે પહેલાં બાળી નાખવાનું છે આ રીતે, અને ઘી સાથે ખારેકને સરસ શેકી લેવાની છે. થોડો એવો લાઇટ કલર ચેન્જ થઈ જશે તમે શેકશો ને ખારેકને, એટલે તમે અહીંયા જોઈ શકો છો.
ખારેક શેકાઈ જશે ને એટલે સાઈડમાંથી કિનારાથી આપણે જે ઘી ઉમેરેલું છે તે બધું ઘી અલગ થવા લાગશે. હાલમાં જ હવે પવિત્ર શ્રાવણ માસ આવી રહ્યો છે, 2થી 3 દિવસ જ બાકી રહ્યા છે શ્રાવણ માસમાં. તો ફરાળી વાનગીમાં પણ ફ્રેન્ડ્સ તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ફરાળી છે, બધાને ખૂબ જ પસંદ આવશે વ્રત ઉપવાસમાં. એમનેમ આપણે ફ્રૂટ ખાતા હોય ને તો આપણને પસંદ નથી આવતા. ઘણી વખત ફ્રૂટ મોઢે લાગે છે, આપણને પસંદ નથી આવતું ને એટલે આપણે તેને ખાવાનું છોડી દઈએ છીએ. અથવા ઘરમાં મોટા વડીલો છે તેને ખારેક ખાવાની ઈચ્છા થાય છે અને તેની પાસે દાંત નથી, તો તેના માટે આ વાનગી જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા ખારેકને આપણે 7 મિનિટ માટે શેકી લીધી છે. હવે તેની અંદર આપણે દૂધ ઉમેરવાનું છે. તો અહીંયા 2 કપ પલ્પ હતો ને પછી આપણે શેકાતા 1.5 કપ જેટલો પલ્પ રહ્યો છે, એટલે આપણે તેની સામે 1.5 કપ દૂધ ઉમેરેલું છે. 2 કપ પલ્પ હતો તેની સામે 1.5 કપ આપણે દૂધ ઉમેરેલું છે. અને દૂધ છે તે મલાઈવાળું સરસ હોય ને એવું જ લેવાનું છે, જેથી આપણી વાનગી ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થાય. હવે દૂધને સતત આપણે ખારેક સાથે શેકવાનું છે. આ રીતે દૂધમાં ખારેક શેકાશે ને એટલે ખારેકનો અલગ જ ટેસ્ટ આવશે. પહેલાં આપણે ઘી સાથે શેકેલી, હવે તેને આપણે દૂધ સાથે શેકવાની છે. ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ ટેસ્ટી વાનગી બનીને રેડી થશે અને તમારા ઘરના મોટા વડીલોને ખવડાવશો ને તો તે તમારા વખાણ કરતા નહીં થાકે, એટલી સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. જો તમારે તમારા સાસુને ખુશ કરવા હોય ને તો શ્રાવણ માસમાં આ વાનગી જરૂરથી ફ્રેન્ડ્સ તમે બનાવજો. તો ફરી આપણે 5થી 7 મિનિટ માટે જ્યાં સુધી દૂધ બધું બળી ન જાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. જો હાઈ ફ્લેમ કરવી હોય તો સતત ચલાવતા જ રહેવાનું, જેથી પેનમાં તળિયે ચીપકી ન જાય. તો અહીંયા તમે જોઈ શકો છો 5થી 7 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને દૂધ પણ સરસ બળી ગયું છે. અહીંયા તમે જોઈ રહ્યા છો, દૂધ બળી જાય પછી જ આપણે તેની અંદર ખાંડ ઉમેરવાની છે. આ વાતનું ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા આપણે પીળી ખારેક લીધી હતી ને એટલે ખાંડનું પ્રમાણ સાવ ઓછું રાખીશું. સ્વાદ પ્રમાણે આપણે ખાંડ ઉમેરવાની છે. તો અહીંયા અડધા કપથી પણ થોડી ઓછી એવી આપણે ખાંડ લીધી છે. પીળી ખારેક સ્વાદમાં વધુ મીઠી હોય છે, ઘણી વખત મોરી પણ આવી જાય છે, તો ખાંડ તમારે ટેસ્ટ પ્રમાણે ઉમેરવાની રહેશે. આ રીતે દૂધ બળી જાય પછી જ ખાંડ ઉમેરવાની છે. ખાંડ ઉમેરીશું ને એટલે ખાંડનું થોડું પાણી થશે, આપણે તે પાણી પણ બાળવાનું છે. તો આ રીતે ફરી 2 મિનિટ માટે થવા દેશું ને એટલે ખાંડનું બધું પાણી બળી જશે. તમે અહીંયા જોઈ શકો છો ખાંડનું બધું પાણી એબ્ઝોર્બ થઈ ગયેલું છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, લાઇટ એવો કલર આવી ગયો છે આપણી વાનગીનો, પણ આપણે તેને સરસ એવો ટેસ્ટ આપવા માટે અને દેખાવ આપવા માટે ચપટી એવો આપણે યલો ફૂડ કલર લીધો છે, કારણ કે પીળી ખારેકની વાનગી બનાવીએ છીએ ને એટલે. અને તેના ઉપર આપણે 1 ચમચી ઘી ઉમેરવાનું છે, એટલે કલર છે તે આપણે વાનગીની અંદર સરસ ભળી જાય. પસંદ હોય ને ફ્રેન્ડ્સ તો જ ઉમેરવાનો કલર, અથવા તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરતા જશું. તમે અહીંયા જોઈ શકો છો ચપટી એવો જ આપણે ફૂડ કલર ઉમેરેલો હતો, વધુ નથી ઉમેરેલો.
આ રીતે આપણી વાનગી રેડી થઈ ગઈ છે. તમે અહીંયા જોઈ રહ્યા છો, કિનારાથી ઘી પણ અલગ થવા લાગેલ છે. અહીંયા ફ્રેન્ડ્સ, જો તમારે મિલ્ક પાવડર છે, માવો છે તે ઉમેરવો હોય તો તમે તે પણ ઉમેરી શકો છો. તો આપણી વાનગી રેડી છે. તો હવે તેની અંદર આપણે ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. ડ્રાયફ્રૂટ તમે તમારા પસંદ અનુસાર તમને જે પસંદ હોય ને તે ઉમેરી શકો છો. તો હવે ડ્રાયફ્રૂટ ઉમેરી દઈને પછી આપણે ફરી 1થી 2 મિનિટ માટે થવા દેશું. પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો તૈયાર છે લીલી ખારેકનો ખૂબ જ સરસ ટેસ્ટી એવો ડ્રાયફ્રૂટથી ભરપૂર લીલી ખારેકનો હલવો ફ્રેન્ડ્સ. તો તમે એકવાર આ રીતે ખારેકની સિઝન છે ને તો લીલી ખારેકનો હલવો જરૂરથી ટ્રાય કરજો. ખારેક તો તમે એમને બહુ ખાધી, પણ આ રીતે ફ્રેન્ડ્સ એકવાર જરૂરથી ખારેકનો હલવો ટ્રાય કરજો. અને જે વડીલોને દાંત નથી તેને ખવડાવશો ને તો તે તમારા વખાણ કરતા નહીં થાકે. તો એકવાર જરૂરથી ફ્રેન્ડ્સ બનાવજો. અને રેસીપી સારી લાગી હોય ને ફ્રેન્ડ્સ તો વિડીયોને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી એક લાઇક જરૂરથી કરી દેજો. 2થી 3 ચમચી ઘીમાં હલવો બનીને રેડી થઈ જાય છે. તમે ઘીની માત્રા ઓછી પણ રાખી શકો છો અને ઘરમાં રહેલી જ વસ્તુમાંથી બનીને રેડી થાય છે. તો પવિત્ર શ્રાવણ માસની અંદર ફરાળની અંદર ફ્રેન્ડ્સ તમે આ હલવો ખાઈ શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને આગળના વિડીયોમાં પણ આપણે શ્રાવણ માસ સ્પેશિયલ ફરાળી વાનગી લઈને આવીશું, તો તે વીડિયો પણ તમે જરૂરથી જોજો. તમે અહીંયા જોઈ શકો છો, જેવો આપણે દૂધીનો હલવો ખાઈએ છીએ તેવો જ હલવો બનીને રેડી થાય છે. ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો મળીશું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. Thank you for.